માંડવીમાં પશુ દવાખાનાનું નવું ભવન અને રૂકમાવતી નદીના પટમાં ચાર નવા બોરનું ખાતમુહૂર્ત ધારાસભ્ય હસ્તે કરાયું. માંડવીના વિકાસ કાર્યોને વેગ આપતા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે બે મહત્વના પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ્સમાં માંડવીના મુખ્ય પશુ દવાખાનાના આધુનિક નવા ભવનનું નિર્માણ અને રૂકમાવતી નદીના પટમાં ચાર નવા પાણીના બોરનો સમાવેશ થાય છે. માંડવીમાં પશુપાલકોની સુવિધા અને પશુઓને વધુ સારી સારવાર મળી રહે તે હેતુથી એક આધુનિક પશુ દવાખાનાનું નવું ભવન બનાવવામાં આવશે. આ ભવનમાં પશુઓ માટે ઓપરેશન સહિતની અત્યાધુનિક સારવાર ઉપલબ્ધ થશે, જેથી પશુપાલકોને સગવડતા રહેશે. આ નવા ભવનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે દ્વારા કરવામાં આવ્યું હતું. માંડવી નગરને પાણી પૂરું પાડતા બોર રૂકમાવતી નદીના પટમાં આવેલા છે, જેના કારણે નદીમાં પાણીનું સ્તર વધે ત્યારે તે ડૂબી જાય છે અને પાણી પુરવઠામાં અવરોધ ઊભો થાય છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે નદી પટથી થોડા ઊંચાણવાળા ભાગે ચાર નવા બોર બનાવવાનો નિર્ણય લેવાયો છે. આ નવા બોરના નિર્માણથી ભવિષ્યમાં પાણી પુરવઠો સુચારુ રૂપે ચાલુ રહેશે અને નગરજનોને કોઈ તકલીફ પડશે નહીં. પાણી પુરવઠા ચેરમેન શ્રી પારસભાઈ માલામના જણાવ્યા અનુસાર, આ પ્રોજેક્ટથી નગરની સુખાકારીમાં વધારો થશે. આ ચાર બોરના ખાતમુહૂર્તનું કાર્ય પણ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે સંપન્ન થયું. આ પ્રસંગે માંડવી શહેર ભાજપ પ્રમુખ શ્રી દર્શનભાઈ ગોસ્વામી, નગરપાલિકા પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન શ્રી વિશાલભાઈ ઠક્કર, મહામંત્રી શ્રી કમલેશભાઈ ગઢવી, સત્તાપક્ષ નેતા શ્રી લાંતિકભાઈ શાહ તેમજ અન્ય સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને સ્ટાફ સહિત મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રફીક એ રાયમા.
ભાઈ, અમુક કામોનું આજે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું છે, શું છે સમગ્ર વિગત આપશો?
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી, વિશ્વકર્મા જયંતિથી લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ સુધી આ સેવા પખવાડાનું આખું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. એ પૈકી આજે સાંજે માંડવી શહેરનું વર્ષો જૂનું જે પશુઓનું દવાખાનું છે એ હવે આધુનિક થઈ રહ્યું છે. એની અંદર પશુઓના નાના મોટા ઓપરેશન પણ થઈ શકે એવા ઓપરેશન થિયેટરના રૂમ સાથે, ડૉક્ટરોના રહેવાની વ્યવસ્થા સાથે અને અન્ય આનુષાંગિક સેવાઓની વ્યવસ્થાઓ સાથે ત્યાં પશુ દવાખાનાનું નિર્માણ થશે. ત્યારબાદ માંડવી શહેરની પીવાના પાણીની સુખાકારી માટે નગરપાલિકાના આયોજન દ્વારા ચાર નવા બોર રૂકમાવતી નદીના કાંઠા ઉપર કરવામાં આવ્યાનો પ્રારંભ થયો છે. એટલે કે આજે આ રીતે સેવાકીય કાર્યો કરીને સેવાના ભાવથી આ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે.